Bhavnagar ફરી એક વખત ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આમ તો જોયું કે બગદાણાવાળી આખી બબાલમાં ડીવાયએસપી, પીઆઈથી લઈને દરેક પર પ્રશ્ન ઉઠ્યા હતા. એસઆઈટીની રચના કરવામાં આવી હતી, પરંતુ ફરી એક વખત છે એક કોન્સ્ટેબલ છે નયના બારૈયા, તેણે dysp rima zala પર ગંભીર આક્ષેપો કર્યા છે. સસ્પેન્ડેડ આજે નયના બારૈયા છે, તેમણે આત્મ*હત્યા કરતા પહેલા ખૂબ મોટા આક્ષેપ કર્યા છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Bhavnagarના સસ્પેન્ડેડ નયના બારૈયા આત્મ*હત્યાનો પ્રયાસ કરતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે બોટાદની હરિઓમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આત્મ*હત્યાનો પ્રયાસ કરતા પહેલા નયના બારૈયાએ વિડીયો બનાવ્યો હતો, જેમાં બોટાદના પવન ગેસ્ટ હાઉસમાં દવા પી આત્મ*હત્યા કરવાનો પ્રયાસ કર્યો. સાથે જ તેમણે dysp rima zala પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. Bhavnagarના સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ નયના બારૈયા સામે વધુ એક ફરિયાદ થવા પામી હતી, જે બાદ નયના બારૈયાએ dysp rima zala સામે ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં સોશિયલ મીડિયા પર વિડીયો મૂકી ગંભીર આક્ષેપો લગાવતા તેમણે કહ્યું છે કે મારી વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવ્યું છે. મારી સામે dysp રીમા ઝાલાએ 5 ગુના નોંધ્યા છે. સાથે તેમણે કહ્યું છે કે મારા ઘરેથી વસ્તુ મળી હોય તો વિડીયો આપો, મારા કબજામાંથી બોટલ મળે તો 3 સામે ગુનો કેમ નોંધ્યો, મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફી કેમ નહીં, એટ્રોસિટી, ફરજ રૂકાવટ, દારૂની બોટલના કેસ કર્યા, મારી ધરપકડ થઈ ત્યારે મહિલા પોલીસ કર્મચારી હતા જ નહીં અને જેલમાંથી સિમ કાર્ડ પકડાય તેમાં મને આરોપ બનાવાય છે. શું કહી રહ્યા છે કોન્સ્ટેબલ, તેના પર નજર કરીએ.
હું નયનાબેન નાનજીભાઈ બારૈયા વાત કરવી છે મારે એક ષડયંત્રની કે rima zala દ્વારા મારી ઉપર 5-5 ગુના નોંધવામાં આવ્યા છે કે જેમાં મારો એક ટકો કે એક પણ ગુનામાં રોલ નહોતો. વાત કરીએ એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય અનિલભાઈ અને મુકેશભાઈ, એના બે અજાણ્યા બે ભાણિયા, એ રીતે ફરિયાદ નોંધાણી હતી એટ્રોસિટીની. એમાં મારા દાદાના દીકરાએ કે જે એટ્રોસિટીના આરોપી છે એણે 3/10/2025ના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા. અક્ષય અને ચિરાગના નામ અજાણ્યા જે બે ભાણિયા હતા એના અક્ષય અને ચિરાગના બે નામ જાહેર કરેલા. પછી પાર્થને 4 વાર નિવેદન લઈ જવા દેવામાં આવ્યો. પાર્થ જો આરોપી હોત તો એને તરત અટક કરી લેવો હતો ને, છતાં એને અટક કર્યો નહીં. 4-4 નિવેદન લઈ એને જવા દેવામાં આવ્યા. મારા દાદાના દીકરાએ 3/10 પિટિશન દાખલ કરી, એમાં આરોપીના નામ જાહેર કરી દીધા. છતાં 12/11ના રોજ પાર્થને અમારા ઘરેથી પકડીને આરોપી બનાવે છે. બનાવે એવો આખો છે કે જે દિવસે મારા ઘરેથી પાર્થની ધરપકડ થઈ એ દિવસે મારી માસીની દીકરીનો ભાણિયો એક્સપાયર થઈ ગયેલો હોય અને હું પીપરલા ગામે ગયેલી હતી લૌકિક કામથી. હું કોબડી ટોલનાકાથી પસાર થઈ મારી ગાડી રોયલ પાર્કમાં, હું જ્યાં રહું છું એ સોસાયટીમાં સીસીટીવી છે. પાર્થ અને ઉષા, હું ઘરે પહોંચી એના 30 મિનિટમાં મારા ઘરે આવે છે, સોરી 15 મિનિટમાં ઘરે આવે છે. હું 30 મિનિટ જ થઈ હતી પહોંચી અને ઘરે. પાછળ તરત પેરોલ ફરલો સ્કોડ આવે છે. મને કે તમારા ઘરની ઝડતી કરવી છે. ઘરની ઝડતી દરમિયાન એ લોકોએ ગેટેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરનો. મને કે, મેં કીધું જી સાહેબ, મેં કરી લો ઘરની ઝડતી. પાર્થને મેં એને સોંપી દીધેલ. પછી મને કે તમારો મોબાઈલ લાવો, મોબાઈલ આપી દીધો. પછી મને કે હાલો તમે. એટલે મેં કીધું સાહેબ, મેં કીધું હું આરોપી થોડી છું, મેં કીધું હું આવું છું સાહેબ, મેં કીધું મારા ઘરે મરણ થઈ ગયું છે, હજી હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું. તો નહીં અત્યારે ને અત્યારે, કે અત્યારે જ આવો એમ. આ જ હાલતમાં. ત્યારે મેં પ્લાઝો પહેરેલો, નાઇટ ડ્રેસમાં હતી. એટલે મેં કીધું તો સાહેબ 2 મિનિટ ઊભા રહ્યો, હું આવું છું. એટલે એની માથે મારી માથે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધેલો. હવે વાત એ રહી, મારા ઘરેથી બોટલ દર્શાવી. મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી. તો મારા ઘરેથી બોટલ મળી એની વિડીયોગ્રાફી એમાં હશે. હું કહું છું સાહેબને, રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બહાર વાયરલ કરે. મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે, વાયરલ કરે મતલબ. અને મારા ઘરેથી બોટલ મળી, મારા કબજામાંથી બોટલ મળી, તો પાર્થ અને ઉષા આરોપી કેમ બને? એક બોટલમાં ત્રણ ત્રણ આરોપીના નામ નાખવા, જેના કબજાનો હોય એની માથે હોય. પાર્થને ઉષાને શું છે? મારા ઘરેથી બોટલ મળી જ નથી. મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફીમાં કેમ નહીં? એને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે. એટ્રોસિટી, ફરજ રૂકાવટ અને બોટલ. મને 15 તારીખે ખબર પડી કે મારી માથે ગુનો દાખલ થવાનો છે, એટ્રોસિટીમાં મને આરોપી બનાવવાની છે અને મારી જેલ એન્ટ્રી છે. જેના કારણે 15 તારીખે હું ફરાર થઈ ગયેલી. મેં આગોતરા જામીન મૂકેલા. હું મુંબઈથી મતલબ અમદાવાદ આવતી હતી. એ દરમિયાન મુંબઈ અને સુરતના ટોલનાકા વચ્ચે પીઆઈ જેબલિયા સાહેબ અને સ્ટાફ સાથે ઊભા રહી ગયા. હું અલ્ટિકા કારમાં આવતી હતી, મારી સાથે બે બ્રાહ્મણ ભાઈઓ હતા. ટોલનાકે પહોંચતા એ લોકોને ઉતારી નાખે છે પીઆઈ જેબલિયા સાહેબ. હું પાછળની સીટમાં સૂતી હતી, આ બે ભાઈઓ આગળ હતા એટલે એને ઉતારી નાખે છે, જેનો મને ખ્યાલ હોતો નથી. પાછળની સીટમાં મારી બાજુમાં, એક્ઝેક્ટ મારી બાજુમાં પીઆઈ જેબલિયા સાહેબ આવીને બેસી જાય છે. આગળ એક કોન્સ્ટેબલ ભાઈ બેસી ડ્રાઇવિંગ કરે છે ગાડીની. પછી 50થી 55 કિલોમીટર જેટલું હાલી જાય છે ત્યારે મારી આંખ ખુલે છે તો જોયું તો મારી બાજુમાં જેબલિયા સાહેબ, આગળ જોયું તો ડ્રાઈવર ભાઈ બદલાઈ ગયા હતા ઓલા લોકો. પછી મેં પાછળ જોયું તો પાછળની નંબર પ્લેટ વગરની ગાડીમાં, ક્રેટા ગાડીમાં મારી હારે જે બે ભાઈઓ બ્રાહ્મણ હતા એ ક્રેટામાં હતા. એટલે મને ખબર પડી ગઈ કે હવે મારો તો આખી ધરપકડ થઈ ગઈ. એટલે મેં કીધું સાહેબ, મેં કીધું, મને કે મોબાઈલ આપો, મોબાઈલ આપી દીધો. મેં કીધું સાહેબ, મેં કીધું ધરપકડ કરી જ લીધી છે, મેં કીધું એક કોલ કરવા દો, મેં કીધું મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે, કોઈ ચિંતા ન કરતા. મને કોલ ના કરવા દીધો. પછી કાંઈ વાંધો નહીં, મેં કીધું, મેં કે સાહેબ, મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરરિસ્ટ નથી, હું આતંકવાદી નથી કે તમારે યાર આટલું બધી મિસબિહેવ કરો છો. તોય મને કે નહીં, કે ઉપરથી કે ના છે, કે હું તમને કોલ નહીં કરવા દઉં. કાંઈ વાંધો નહીં. પછી મેં કીધું સાહેબ વોશરૂમ જવું છે. મેં 10થી 12 વખત એમ કીધું, સાહેબ મારે વોશરૂમ જવું છે. મને કોઈ જવાબ નહીં આપવામાં આવ્યો. 350 કિલોમીટર સુધી પાણી તો નહીં પણ વોશરૂમ સુદ્ધા મને નથી જવા દેવામાં આવી. એટલે મેં પછી એમ કીધું, મેં કીધું સાહેબ તમે આ રીતે મારી ધરપકડ ના કરી શકો, તમે મારું ધરપકડ નથી કરી, તમે મારું કિડનેપિંગ કર્યું છે. મહિલા પોલીસ કર્મચારી નહોતી. મેં કીધું હું આ બધું કોર્ટમાં કહીશ કે મારી હારે આવું તમે કર્યું છે, તમે મહિલા પોલીસ કર્મચારી વગર કર્યું છે ધરપકડ અને નંબર પ્લેટ વગરની ગાડીથી કર્યું છે. અને ત્યારે મેં જોયું તો સૂર્યોદય નહોતો થયો, અંધારામાં ધરપકડ મારી કરી છે. કાંઈ વાંધો નહીં. પછી મને ભાવનગર થોડીક વાર હોય છે, 30-40 કિલોમીટરની વાર હોય છે, એટલે મહિલા પીએસઆઈ આવે છે અને મને એ ગાડીમાં, પોલીસની ગાડીમાં મને ટ્રાન્સફર કરે છે. કાંઈ વાંધો નહીં. પછી હું ને આ એસસી એસટી સેલ મારી અટકાયત બતાવી દે છે, તરત ત્યાં બધું તૈયાર જ હતું. પછી મારી જેલ એન્ટ્રી 24/11ના રોજ જેલ એન્ટ્રી થાય છે. 3 ગુના ઓલરેડી નોંધાઈ ગયા, એટ્રોસિટી મદદગારી, પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રૂકાવટમાં 3 જેલ એન્ટ્રી થઈ છે. એટલે મારો જે સામાન, હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે. જેલમાં સરખી જડતી ન હોવાથી મારું સિમ ભૂલથી એ લોકોથી મારી બેગમાં રહી જાય છે, એટલે ઝડતી આવે છે અને મારી પાસેથી એક સિમ કાર્ડ મળી આવે છે. અને જે મારી જેલ એન્ટ્રી 24/11/2025થી 12/12 સુધી, 12/12/25ના રોજ સુધી ક્યારેય એક્ટિવેશન કે બિન અધિકૃત એનો ઉપયોગ કરવામાં આવેલ નહોતો, કે મને એ સમય દરમિયાન મારી એક પણ ચીજ જેલમાં આવવા દેવામાં આવી નહોતી, કે મારે કે સિવિલ આવેલી નહોતી, કે મારે કોઈ મુદત આવેલી નહોતી. તો એ સિમમાં મને આરોપી બનાવી દે છે અને એની ચોથો ગુનો દાખલ કરી દે છે. જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાંનો આવે છે, મારી જેલ એન્ટ્રી પહેલાંનો આવે છે. એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી, rima zala કે ડીવાયએસપી પરાણે ગુનો દાખલ કરાવે છે અને ચોથો ગુનો મારી પર દાખલ કરાવી દે છે. અને પછી મને જામીન મળે છે ભાવનગર પ્રતિબંધના. પહેલાં મહુવા ઓર્ડર કર્યો, પછી દાહોદ કર્યો અને મારે ભાવનગર પ્રતિબંધ હતો. તો હવે વાત એ રહી, આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય, મારી જવાબદારી હોય, મારે 9 વર્ષનું બાળક હોય અને આજ 3 મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય, મારું ઘર rima zala દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય, છતાં આજ 5મો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે. રીમા ઝાલાને જ્યારે હું મળવા ગઈ ને, મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું હતું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે એમ. તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય, તમારી જિંદગી કે બરબાદ કરી દેશે એમ, તમને જીવવાને લાયક નહીં રહેવા દેવાનું. ખરેખર રીમા ઝાલાએ એ વસ્તુ કરી. એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી, જીએસટીમાં ફૂલ ડ્રાય કરી લીધી. મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો. રીમા ઝાલાએ તમામ માણસોને ફોન કરીને બધાને બોલાવ્યા કે નયના વિરુદ્ધ તમે ગુનો દાખલ કરો. એ માણસો પાછા મને કહે છે, મારી પાસે એના પુરાવાઓ છે. rima zala એમ કહે છે તમને એસપી સાહેબ દ્વારા સંપૂર્ણ મદદ મળી રહેશે, તમને આઈજી સાહેબ દ્વારા તમામ મદદ મળી રહેશે, એવું rima zala કહે છે. તમે ક્યાંય બિંદાસ, તમે ક્યાંય ડરોમાં, હું તમારી હારે છું, તમે નયના વિરુદ્ધ ગુનો દાખલ કરો. એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે, કે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે હું કામ મને આટલી ટોર્ચર કરે છે, આજ મને મરવા મજબૂર કરી દીધી છે. મારું ઘર વેર વિખેર કરી નાખ્યું છે. 5-5 ગુના છતાંય હજી એવું નથી કે મારી ઉપર છઠ્ઠો ગુનો દાખલ નહીં કરે. એને 5 ગુના કરી નાખ્યા, હવે પાસામાં ઠોકાઈ જાઓ. મારું ઘર તો ઓલરેડી એને વેર વિખેર કરી નાખ્યું. મારું બાળક ભાવનગર જે 9 વર્ષનું છે, જેને ભત્રીજો રાખે છે, બેનની ભાણકી રાખે છે, ઘર તો આખું વેર વિખેર કરી નાખ્યું. મારું બાળક 3 મહિનાથી સ્કૂલે નથી ગયું. મારો દાહોદ ખાતે ઓર્ડર કરી નાખ્યો. મારા બાળકને હું મળી નથી શકતી. છતાં રીમા ઝાલાએ કુંદનને 5મો ગુનો મને દાખલ કરાવ્યો. કુંદનને સામેથી 30/12 SC ST સેલે મતલબ મહુવા ખાતે બોલાવે છે, એ 2 વોરંટ આપે છે.
જે પ્રમાણે dysp rima zala પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, હવે સમગ્ર ઘટનામાં તપાસ થશે ત્યારબાદ શું સત્ય સામે બહાર આવશે કે કેમ, અને જે પણ આરોપી હશે, કદાચ ખોટી જો ફરિયાદ નોંધવામાં આવી હોય, આમને હેરાન કરવામાં આવ્યા હોય તો dysp rima zala વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.